ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા
મારથી કરે.
હા ભાઈ, પેલો તો બસ પછી સબસ્ક્રાઈબર ના આવે ભાઈ, પેલા સબસ્ક્રાઈબરથી કરે. કેમ છો મિત્રો, ફરી નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. અને જો વનભાઈની એક્સેસ લઈને આપણે જવાનું છે નવા ઘર માટે એસી જોવા. વનભાઈના એક બે ભાઈબંધની દુકાન છે, ત્યાં પણ જશું અને જોઈએ, રખડીએ મોલ મોલ બાજુ કાંઈક ફરશું કાંઈક. ચાલો જઈએ. હવે બે જ છે મિત્રો, બીજું કોઈ નથી. ઓલાને આવું જ લઈ લઉં. આવવાનો ના રેવાય, નથી આવું. હાલો મિત્રો, ઉપડીએ. હાલો મિત્રો, પેલી શરૂ આ વહી ગયું. એટલે અહીંયા જેનું હામો મિત્રો. હાલો પેલા મધુરમ પ્લાઝામાં જાય. હાલો ઘર પાસે છે ને સારું પડે એમ, હું બધું કામકાજ જલ્દી થઈ જાય, કાંઈ વાંધો આવ્યો તો જલ્દી કેવા થાય. હું કેવું,
મળે તો સારું.
મળે તો સારું એમ, મળી જાય ને. ગાંધી બાપુ જિંદાબાદ.
બાપુ નથી થતું.
એમ તો નથી થતું કાંઈ નહીં. હાલો મિત્રો ભાઈ, આવ્યા છે ને આ ભાઈ તો ગોતે છે એસી. હવે જોઈ કયું સારું લાગે એ લઈ લઈએ. શું કેવું છે કે પૈસા પૈસા કાંઈ
પૈસા તો હોય તો જ લાવ્યો હોય ને.
કે તો લાખ છે એમ, ખોટે એમ નથી.
ખૂટે એમ નથી.
મિત્રો તો એક જગ્યાએ ભાવ પૈસો છે, હવે બીજી જગ્યાએ જાય. ગાંધી બાપુ આપવા હે હવે તો મિત્રો તો સિગ્નલ પેડ્યું છે. હવે હાલો ભાઈ, હાલો ના 500 બધા ગણ લેવા. હાલો મિત્રો, હવે એક બે જગ્યાએ ભાવ તો પૂછીને દાદા રૂપિયા આપવાના છે. કઈ નહીં, હાલો બીજે જઈએ હવે. મિત્રો ત્યાંથી નીકળ્યા, આ તો બીજા આવ્યા વિજય સેલ્સમાં. કાંઈ નહીં, હાલો ત્યાં કાંઈક ભાવ ચાલની પૂછતા પૂછતા બધું કરીએ. શું લાગે એટલે આ મેળ આવશે કે આપણો આવી જાય? કાંઈ નહીં, હાલો અહીંયા. અરે હરે, thank you હો ભાઈ, ખોલી લીધો. હાલો મિત્રો પૂછીએ. મિત્રો આમ તો ફાઇનલ દેવું છે ને, આમ ફાઇનલ દેવું નથી એસી નું. હવે પાછા જાય કે ઘરે. મિત્રો બહારનો દે ઓલો ઓલો ખોખો આવે ને બહારનો પંખો, એ મિત્રો બહુ મોટું હોય ને, પછી ક્યાં એટલું મોટું હાથવું એમ. એક મકાન એટલું સારું બનાવ્યું ને એમાં બધો સો વિખાઈ જાય બહારથી, એવું થાય. એટલે તો ઘરે જઈ પેલા ખોખું ક્યાં મૂકશું, સરખી એનો માપ લેવું. એટલો માપમાં તો સારું લાગશે ને તો અહીંયા આવીને બુક કરાવશું, કાં તો મધુરમમાં જ્યાં મજા આવે ત્યાં અમને મેળ પડે ત્યાં બુક કરાવી લેવું. ઓકે, હવે જાય પેલા ઘરે. હે
ત્યાં તો પછી કુલર છે.
હા હા, એ તો હવે જોઈએ છે જે થાય જેવી હરી ઈચ્છા, બીજું શું કહીએ કે આમાં કાંઈ નહીં. એસી લેવા જાય પણ ગાંધી બાપુ નહોતા લેતા, ખાલી ભાવ પૂછવા જતા. હવે તો ગાંધી બાપુ લઈ છે ને પાછા જતા વિજય સેલ્સમાં.
હાલો તઈ.
હાલો લો મિત્રો, મોહિત તારે.
અહીંયા નથી મૂકવા. અહીંયા અત્યારે આપણે એક જ લેવાનું છે તો બીજું
હા મિત્રો, મોહિતને લેવી છે બે એસી, પણ હમણાં થોડાક ગાંધી બાપુનું થોડુંક ડાઉન છે.
અત્યારે આમ જો એલા, એક ટનની લેતો આવજે. 15 દી પછી ઉપર હુવા જવાનું છે, નીચેનું હુવાનું હોય એ કરવાનું હોય પેલા.
નહીં, એક જ નથી કરવાનું,
અમે ઉપરનું કરાવવા દઈએ ભાઈ.
ઉપરનું જ કરાવી નાખો.
તો ઉપર હુવાનું છે કે નીચે હુવાનું છે?
અમને 1.5 ટન નું કીધું, કન્ફર્મ કરી દી.
એટલે તો હું તમને કહું છું.
એમ નહીં, અમને તો ઉપર કીધું. હાલો આપણે જાય ઉપર.
એ તો તમે પાછા કીધું ને બરાબર.
કેટલી તારીખ છે?
20 19.
તારીખ 20 19.
19 તારીખ ને 1 તારીખ પછી ઉપર રહેવા જવાનું છે.
હાલો મિત્રો, એસી બેસી બુક થઈ ગયું છે અને આ છે ને આ તો લેસ મંગાવ્યો તો પપ્પાએ, લેસ પણ હવે લઈ લીધો છે. હવે જાય પાછા આપણા ઘરે. હાલો જાય. પોટલું બોટલું લેસનું ખાતે મૂક્યું છે ને સીટમાં ગોટાળો છો છે જોરદાર. એક અંદર નો અમારા બધા કર્મચારીઓ એમ્પ્લોઈઝ એ બધા છે ને સીટો આપી, હવે કેટલી આપી ખબર નહીં. કાંઈ નહીં, હાલો પાછા ત્યાં જઈએ, જેની આપી ને એની. મિત્રો તો પોગે આવાસમાં ને એક આપણને ભાઈ મળ્યો તો નામ છે ઉમેશ. ઉમેશ નામ ને તારું?
ટેટો બતાવ તારો ટેટો.
બતાવ તો ટેટુ, ટેટુ બતાવ.
ટેટો બતાવ. એની
ટેટુ ક્યાં છે તારું ટેટુ? આ શું છે?
આ શું છે?
નામ છે કેનથી લખ્યું? બોલપેનથી? બોલપેનથી લખ્યું. ભણીશો? શું છે?
Sketch colour.
Sketch colour.
હાલો, આપણી સીટો આવી ગઈ.
હા તો સીટું આવી. કાંઈ નહીં, હાલો મિત્રો જઈએ હવે.
હા.
મિત્રો જેમિતભાઈ જરા સીટું છે ને વાંકા સુકી નાખી દીધી હતી. હે ભાઈ,
કાં તો રોજ રોજ એવું
હે ભાઈ જેમિતભાઈ કેમ ભાઈ આપવાથી ઓછી ને આપી દીધી બધી. આ બધા ગોતે ક્યાંય નહીં. જેમિત કે મને ખબર નહીં, પછી રેડીને હાસુ બોલ્યો. હા ને ઘણ મશીન ચાલુ કર્યું. જે કાંઈ પણ મિત્રો નાના મોટો શૂટિંગ છે ને આપણે વ્લોગનું કર્યું ને તમને બધાને બતાવી દીધું. ના ના બતાવી દીધું છે. તો મિત્રો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. એસી પણ નક્કી થઈ ગયું છે, ઉપર આવશે અને ઉપરનું કામકાજ મિત્રો ઘણું સારું હજી પગી ગયું છે મારા ઘરનું. બતાવશું મિત્રો આવતીકાલના વ્લોગમાં. આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં, સાથે આવનારા બેલ આઇકનને પ્રેસ કરવાનો ભૂલતા નહીં. કમેન્ટમાં વેરી નાઇસ હર હર મહાદેવની, ના ના વેરી નાઇસ હર હર મહાદેવની, વેરી નાઇસ અને ગુડની જગ્યાએ હર હર મહાદેવ કા જે તમારે મજા આવી ડાબી ગયો બધા કમેન્ટમાં. હાલો અને રોહિત પરિયા ગુજરાતના ગુજરાતને સાથ સપોર્ટ આપતા રહેજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.